આભની અટારીએથી આંકરા તાપનું અકળામણ આક્રમણથી તાપથી બચવા વિવિધ અખતરા નગરજનો કરી રહ્યા છે. પરપ્રાંતીય રાજ્યમાંથી શેરડીના કોલા લઈ શેરડીનો રસ વેચવા માટે ફરી રહ્યા છે. જેમ લોખંડના ચક્રોવાળા કરતા લોખંડના લાકડાની બનાવટના કોલાને શેરડીનો રસ પીવાનો વધારે આગ્રહ રાખે છે. ચૈત્રી માસના આકરા તપ તાપથી બપોરના સમયે બજારો સુમસામ થઈ જાય છે અને જનજીવન પર માઠી અસર પડે છે. ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાને ઠંડા પાણીનો ઉપયોગ વધી ગયો છે. મધ્યપ્રદેશ રાજ્યમાંથી શેરડીના કોલાવાળા ડભોઈ તેમજ આજુબાજુ વિસ્તારમાં ડીઝલ એન્જિન જોડી વાહનને કોલાનો ઉપયોગ કરી શેરડીનો રસ કાઢીને રોજીરોટી મેળવે છે. તેવા સદંતર લાકડાથી બનાવેલા કોલામાંથી શેરડીનો રસ વધુ પ્રમાણમાં પીવાય છે. લાકડાની ઠેલણ ગાડી લાકડાના કોલા બનાવેલ બહુ જ કુદરતી લાકડામાંથી શેરડીનો રસ નીકળવાનો અને પીવાના શોખીનો વધુ છે. ગરમીથી બચવા, રાહત મેળવવા ઠંડા પીણા સાથે શેરડીના કોલા નગરમાં ફરતા વધારે જણાય છે. લાકડાના કોલાને હાથથી ગોળ ગોળ ફેરવીને કોલામાંથી શેરડીનો રસ કાઢે છે. તે જે મહેનત માંગી લે તેવું છે અને ગરમીની મોસમમાં શેરડીનો રસ વેચવાવાળાને કમાણી કરી પરિવારનું ભરણ પોષણ કરવા મદદરૂપ નીવડે છે. કૃત્રિમ ઠંડા પીણા સામે કુદરતી શેરડીના રસ પીવાની લિજ્જત કંઈ ઓર હોય છે.